ચંડીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિ સામે આવી. ચંદીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિ સામે આવી છે. સુપ્રીમ કોર્ટે ચંદીગઢ મેયરની ચૂંટણીમાં લોકશાહીની હત્યા થઈ હોવાનું જણાવ્યું. સુપ્રીમ કોર્ટે વધુમાં જણાવ્યું કે ન્યાય કરવામાં હાઈકોર્ટ નિષ્ફળ નીવડી. જાણી જોઈને મત રદ કરાયાના આક્ષેપ અરજદારના વકીલ દ્વારા કરાયા છે. આપ કોંગ્રેસ મળીને ચૂંટણી લડ્યા, તેમના મેયર પદના ઉમેદવારને 20 અને ભાજપને 16 મત મળ્યા. ચૂંટણી અધિકારીએ આપ કોંગ્રેસના 8 મત રદ કરીને ભાજપને વિજેતા જાહેર કર્યા હતા. vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા ચંદીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિનું સંપૂર્ણ નાટક રજૂ કરી કઈ રીતે ગેરરીતિ થઈ તે જનતા સમક્ષ દર્શાવવામાં આવ્યું. આ નાટ્ય કાર્યક્રમમાં vadodara શહેર પ્રમુખ, લોકસભા પ્રભારી વિરેન રામી, વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભાઈ જે ચંડીગઢમાં ધાંધલી થઈ મેયરના ઇલેક્શનમાં, તેને લઈ આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ દરેક શહેરમાં આ એક નાટ્યરૂપ કરી નાટક બતાવી અને લોકોને સાચી હકીકત બતાવી રહ્યું છે કે ભાજપ કઈ રીતે ધાંધલી કરે છે. આજે બેલેટ પેપરથી જો ઇલેક્શન થયું હોય અને એમાં બી ધાંધલી થતી હોય તો ભાજપ સરકાર એક મેયર જેવા ઇલેક્શનમાં જો આવી રીતે ધાંધલી કરી અને પોતાના મેયરો બેસાડતા હોય તો વિધાનસભા અને લોકસભા તો બહુ મોટી વસ્તુ છે.
કેવી ધાંધલી જાણવા મળી છે? કેવી એટલે પ્રકાશ?
ધાંધલી સીધી હકીકત આ છે કે 36 વોટ હતા, તેમાંથી 16 વોટ ભાજપને મળ્યા છે અને 20 વોટ આમ આદમી પાર્ટીના હતા. પણ પ્રિસાઇડિંગ ઓફિસરે અમે જોવામાં આવ્યા છે અને કેમેરામાં દેખાય પણ છે, અમે વિડીયો રેકોર્ડિંગ પણ કેમેરાના જોયા છે. પ્રિસાઇડિંગ ઓફિસરે એક સિગ્નેચરની સામે પેનથી નીચે સિગ્નેચર કરતા કેમેરામાં દેખાય છે. તો એવા 8 વોટ જેમાં એમણે સહીઓ કરી અને એ વોટ રદ કર્યા છે. કોઈ આજે મેયરના ઇલેક્શનમાં કોઈ વોટ આપવા જતું હોય તો એ ભણેલા ગણેલા લોકો છે, એ લોકો બબ્બે જગ્યાએ સિગ્નેચર ના કરે. સીધું કેમેરામાં દેખાય છે, વિડીયોમાં દેખાય છે. પ્રિસાઇડિંગ ઓફિસરે 8 વોટથી ધાંધલી કરી અને ભાજપને 16 વોટ આપી અને જીતાડ્યા છે.
ઈવીએમ પછી બેલેટ પેપરથી થયેલી મતદાનમાં પણ હવે સુરક્ષિત નથી તેવું તમે માનો છો?
ઈવીએમ તો પહેલેથી જ સુરક્ષિત નથી, આજની વાત નથી, વર્ષોથી જ્યારથી ઈવીએમ આવ્યા ત્યારથી જ ઈવીએમ સુરક્ષિત નથી. પણ આજે જે થયું છે બેલેટ પેપર સાથે આવા પ્રિસાઇડિંગ ઓફિસર, કરપ્ટ ઓફિસર જે ભાજપની બીકના કારણે પોતાની મનમાની કરી રહ્યા છે. મને તો એવું લાગે છે કે એમને ઉપરથી પહેલેથી જ કહેવામાં આવ્યું છે કે તમે વોટ જોઈ પહેલાં ગણી અને કઈ રીતે છે, તમે એમાં કોઈ પણ ધાંધલી કરી અને મેયર તો ભાજપનો જ બનવો જોઈએ. આ પ્રિસાઇડિંગ ઓફિસરને ઉપરથી પહેલેથી જ જણાવી દેવામાં આવ્યું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર પોતાની નોકરી બચાવવા કે પોતાની બીકથી આ કાર્ય કર્યું છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
આપનો પરિચય?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, vadodara શહેર પ્રમુખ.